પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વૈવા જૂથ ગ્રામ પંચાયતમાં આવેલા અહેવાલ ગામ ખાતે એકસો પાંચ મેગાવોટનો સોલાર પ્લાન્ટને ગ્રામ પંચાયતના વેરાના બાકી નીકળતા ત્રીસ લાખ રૂપિયા ન ભરતા આજે તાલુકા વિકાસ અધિકારી, સાંતલપુર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી અને સરપંચની ઉપસ્થિતિમાં Renew Power Solar Energy Company solar powergy પ્રોજેક્ટને પંચાયતનું બાકી નીકળતા વેરાના પૈસા ન ભરવાને કારણે સીલ મારવામાં આવ્યો હતો અને પંચાયત દ્વારા કંપનીને તેમજ માલિકોને વારંવાર અનેક નોટિસો આપવામાં આવી હતી. કંપનીના માલિકો દ્વારા ગ્રામ પંચાયતનો વેરો ભરવા તૈયાર ન હોય ત્યારે તાલુકા વિકાસ અધિકારીના આદેશ અનુસાર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી અને સરપંચ દ્વારા એકસો પાંચ megawatt solar Renew Power Solar Energy કંપનીને પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના અહેવાલ ગામ ખાતે તાલુકા વિકાસ અધિકારી, સરપંચ, તલાટી કમ મંત્રી તેમજ કંપનીના જવાબદાર અધિકારીઓ, પોલીસ અને પંચોની હાજરીમાં કંપનીને સીલ મારવામાં આવ્યું હતું અને કંપનીને સીલ લાગતા બીજા સોલાર પાવર કંપનીના અધિકારીઓમાં પણ ફફડાટ જોવા મળ્યો હતો.
એમને નો- માગણા બિલ પણ મોકલાવેલું હતું અને તે પણ માગણા બિલની અવગણના કરવામાં આવેલી અને ત્યારબાદ અ, બીજી માગણા નોટિસ પણ એમને આપવામાં આવેલી. ત્યારબાદ ત્રીજી માગણા નોટિસ આપવામાં આવેલી. આ આ માગણા નોટિસ આપી પછી નોટિસ આપવામાં આવી. પ- ત્યારબાદ અ, મા- માર્ચ મહિનાની અંદર સોળ માર્ચના એ- એમને કહેવામાં આવ્યું કે ભાઈ, તમારે જો વેરો ભરવાનો ના હોય તો એના માટેના કોઈ કાગળિયા કે કોઈ સરકાર સાથેનો કરાર, રિન્યુએબલ એનર્જી છે તો ન ભરવા થતો હોય તો એનો સરકારનો કરાર કે ઇન્ડિયન સોલાર પોલિસીમાં કોઈ નિયમ હોય તો તમે અમને તાત્કાલિક જણાવો. એના દ્વારા કંઈ પણ જણાવવામાં આવ્યું નહીં અને પછી વીસ તારીખના એમને જાણ કરી અને એમને લેટર આપ્યો. પછી એકવીસ તારીખના એમને વળતાપત્ર જણાવવામાં આવ્યું. પછી આજે તારીખ અગિયાર ત્રીસ, એટલે સવારે અ, એક અગિયાર ત્રીસનો સમય આપવામાં આવ્યો હતો, પરંતુ એક અને ત્રીસ મિનિટથી બાવીસ તારીખ ત્રણ બે હજાર ચોવીસના રોજ જપ્તીની કાર્યવાહી શરૂ કરવામાં આવી અને બાવીસ ત્રણ બે હજાર ચોવીસ અને ત્રણ પીએમ સાંજે જપ્તીની કાર્યવાહી સંપૂર્ણ પૂરી કરવામાં આવી છે. અ, હવેથી જો આ એમને બાકી ત્રીસ લાખ જેટલો ગ્રામ પંચાયતનો પ્રોપર્ટી ટેક્સ નિયમો અનુસાર અમે ગુજરાત પંચાયત અધિનિયમની કલમ અધિનિયમની જોગવાઈ કલમ બસોની જોગવાઈ મુજબ નાખેલો હતો અને પંચાયત નિયમોના અ, પંચાયત નિયમો ઓગણીસો ચોસઠનું પાલન પણ કરવામાં આવેલું હતું. ત્યારબાદ એમને ભર્યો ન હોવાથી ગુજરાત પંચ અ, અધિનિયમની ઓગણીસો ત્રાણુંની કલમ બસો પંદર મુજબ જુદા જુદા પગલાં લઈ છેવટે ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ બસો પંદરની સબક્લોઝ પાંચ મુજબ જપ્તીની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે.
बाईस तारीख को सांतलपुर तालुका के एवाल गांव में स्थित रिन्यू पावर जो सोलर कंपनी है, इनको हमने सील किया है। ग्राम पंचायत के हमारे जो आगेवान हैं, हमारे सरपंच, तलाटी और जो भी डेलीगेट्स हैं, वो यहाँ पर मौजूद हैं। तालुका पंचायत की तरफ से तालुका विकास अधिकारी के रूप में मैं यहाँ पे हूँ। इनको हमने बहुत बार जो नोटिस दी थी, जिसके बारे में हमारे तलाटी ने आपको बताया, उसके बाद मैंने खुद ने भी इनको एक नोटिस दी, पर फिर भी इनके द्वारा कोई भी ऐसा आधार या ऐसा कोई भी सबूत हमारे सामने ये नहीं प्रस्तुत कर पाए कि जिसके माध्यम से ये साबित होता हो कि इनको प्रॉपर्टी टैक्स नहीं देना है। इसलिए आज हमने कार्यवाही की है पंचायत धारा के अधिनियम के अनुसार और आज इस कंपनी को हमने सील किया है।
પાટણથી વસંત કડિયા સાથે bureau report, today Gujarati news.